ઈ આલી મદદ. જય જવાન જય કિસાન. તો મિત્રો, આજના આપણા વિડીયાની શરૂઆત કરીએ માળિયા વાડી છે ત્યાંથી, કેમ કે અહીંયા થોડુંક આપણે આટો મારતા જઈએ, બાકી તો જવાનું છે આપણે પછી અવાણીએ જ. હજી અહીંયા આપણે ગઈકાલના વિડીયામાં જોઈ પ્રમાણે થોડુંક હજી ટ્રેક્ટરના ટાયરનું કામકાજ બાકી છે, બધું કરવાનું છે. પણ આજે આજ થોડુંક અહીંયા વાડી આટો મારતા જઈએ, તમને બતાવી દો આપણે માંડવીનું વાવેતર આ રીતનું છે આપણું. અને જો ઓલા ખાલા ક્યાંક ક્યાંક દેખાય ને કાળા, જો આમાં એ આપણે ફુવારા પાણી પાયું ને, ફુવારા પાણી મળ્યું નહીં, એટલે એ હજી દાણા એમને પડ્યા છે, એટલે હવે એ કોટાઈ ગયા છે. અને આમાં તમને નેદની વાત કરું તો જવા જ દો મિત્રો, જોરદારનું છે જો. પણ નેદથી કંઈ ટેન્શન ન હોય, અત્યારે દવાઈઓ આવી ગઈ છે ને બાકી આ 24 જારી છે, એટલે આપણે પછી હાથી હાંકી નાખશું. બાકીનું માંડવીનું કામકાજ ફર્સ્ટ ક્લાસ ઉગી ગયું છે. જીવીસ માંડવી આપણે લગભગ 4-5 વર્ષ પછીનું પાછું વાવેતર કર્યું છે અહીં. હવે આપણે આ પડાનો અનુભવ નથી, અહીંયા પાણી લાગે કે શું થાય કે એવું બધું. અને અહીંયા થોડુંક પાણી ભર્યું રહીએ છે આપણે ખેતરમાં, એટલે આ એટલું થોડુંક કેવરાવશે એવું લાગે છે. પણ એક વર્ષ જવા દઈએ, આમાં બધી થોડીક ધૂળ નાખવી જોઈએ થોડુંક ખેતરમાંથી આગળ પાછળથી કરીને. બાકીનું આપણે પહેલે દિવસનું આવું છું, જ્યારે ઈદને દિવસે આપણે બપોર પછી ચાલુ કર્યું હતું. તો આ રીતની કંઈક માંડવી છે એ. બીજું આપણે ખુરચી ભરવાનું કામ ચાલુ છે. હવે મજૂર મળે તો આપણે આ બધી તાઈસ અંદર નખાવવાની છે, પણ આ વરસાદ છે તે કોઈ મજૂર આવતા નથી, એટલે આજનો દિન આપણે માળીએ અવાણિયા કામ કરી આવી પછી નકર ઘર મેળે આમાં વરગવું જોઈએ. કે આ જગ્યા ખાલી થાય પછી જ આપણે અહીંયા પાછી રેતીને કાંકરીને બધું આવશે. અને આપણે સ્ટાર્ટરની પેટી કરી દીધી ઊંચી, 4-5 જણા હતા એટલે. આ રીતનું આપણું મકાનનું ખુરચી કમ્પ્લીટ થઈ ગઈ છે. આમાં ભરતી થઈ ગઈ, પછી આમાં રિંગ ભરવાની છે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે એ અવાણિયા વાડીએ અને ડેલોને બધું કમ્પ્લીટ ખોલી અને હવે આપણે ટ્રેક્ટર લઈ લઈએ આગળ. અને ગઈકાલની ગોળે એક ટાયર આપણે કરવાનું છે, એ તો આપણે ગઈકાલના વિડીયોમાં જોયું. પછી હું તમને આગળ બતાવીશ કે આપણે આગલા ફ્રન્ટ કઈ રીતના પહોળા કરીએ એ. તો પહેલાં તો આપણે સૌ પ્રથમ ટ્રેક્ટર થોડુંક આગળ લઈ અને હું પહેલાં પાછળનું ટાયર એક ફેરવી નાખું ડગરું ફિટ કરીને, પછી તમને આગળના ટાયર કઈ રીતના આપણે પહોળા કરીએ એ હું તમને બતાવું. મિત્રો, આપણા બીજું ટાયર પણ કમ્પ્લીટ થઈ ગયું અને ગણે હવે આને જેક ઉતારીએ અને એને આપણે જેક લગાવવાનો છે આગળ. ને વાતાવરણની જરીક વાત કરી દઉં તમને મિત્રો, તો અત્યારે હવે પાછો અંધાર થઈ ગયો છે સારામાં સારો. વાડીનું વાતાવરણ છે અત્યારે એકદમ મસ્ત. એટલે હજી વાવવા દેવી વરાપ છે નહીં મિત્રો, કાંઈ વાંધો નહીં, જ્યાં વરાપ થાય ત્યાં વાવશું આપણે. તો હવે આપણે વર્ગી જઈએ આગળના ટાયર પહોળા કરવા. પાછળનું આપણે બે ટાયર કમ્પ્લીટ થઈ ગયા છે. તો મિત્રો, આપણે આગળ જેક તો લગાવી દીધો, હવે જેક કરી દઈએ ઊંચો જ રહી. આમાં થોડુંક બધું આ બમ્પર ને હોય એટલે જો ખાકડ વાળું હોય એટલે થોડીક તકલીફ પડે. થઈ ગયા આપણે ટાયર ઊંચા. હવે પેલા આપણે આ બોલ કાઢવાનો છે.
આગળનામાં તો બહુ વાર ન લાગે ને.
આગળમાં બહુ આમ છે.
બહુ ટાઈટ થઈ ગયો.
કીધું ખોયલું ન હોય ને.
હમ. આઈડિયા બધા હોય તમારા પાસે કા?
પછી આમાં તૂટી જાય, આઈડિયા ન વાપરીએ તો. આ પાછા શું છે, ઘડીકમાં ખોયલા ન હોય ને એટલે વધારે ઓલા થઈ ગયા હોય. આ પાનાનું આજે મુહૂર્ત જ કર્યું મિત્રો, વિનસ કંપનીનું. કા
હમ.
ખોઈ નાખ્યું અમારા બાપુજીએ કે ખેતરમાં. મિત્રો ઠંડો ઠંડો પવન થઈ ગયો ચાલુ. હવે આમાં કંઈ લાંબુ હોય નહીં મિત્રો. અને આમ એક હલાવી લાસ્ટ સ્ટડ એક નીકળી ગયો, આ સ્ટડ બીજો નીકળી ગયો. પછી જોઈએ એટલું ટાયર આપણે કાઢી લેવાનું બરોબર બરોબર. એટલે જોઈએ એટલું આમાં નીકળે એટલું જો તો હવે કાઢી લ્યો તો આવતું રહીએ બરોબર.
છે.
હવે આપણે છે ને માપ સાઈડ લઈ લઈએ.
હા, લઈ લ્યો, હાલો.
આપણું આ ટ્રેક્ટરનું છે ને વૈશારું છે,
હમ.
એટલે અહીંથી આપણે માપ કરવાનું છે કે આપણું આટલા કેટલો 24 48ની જારી આવી ગઈ છે, એટલે આપણે કટોકટી હાલી જાય પોલની જારી, આનાથી મોટું ન થાય. હવે જો આ એક્સલ પૂરી થઈ ગઈ અહીંથી. હજી તમને બતાવી દો હાલ ભેગા ભેગો કેટલી એક્સલ હોય ને અંદર, અને વ્હીલ કાઢવું હોય ને એટલે કાંઈ ન હોય, આવી નીકળી ગયું થઈ ગયું બધું આખે આખું નોખું જ અહીંથી.
થઈ ગયું ને રેડી આ હાવ. અને જરીક ભેગા ભેગ સાફ કરી નાખી, કાટવાળું હોય. હવે કાઢવાનું આખે આખું હોય નહીં, પણ હવે બતાવવા હાટુ થઈને કાઢી લીધું અને આ જરીક આપણે ઓઇલ લગાવી દઉં.
તમને બતાવ્યું કાઢી.
એટલે આપણે
વરસાદે આવવા માંડ્યો છે. હાવ થઈ ગયું છે અંધારો બાકી.
તો પોલ મારી દઈએ ને તો આપણે કાટ ન લાગે. હવે ચોમાસામાં તો પલરવાનું તો છે જ. આ એક ટાયર કમ્પ્લીટ છે.
માપ સાઈઝ નથી કરવી
એ હોલનું માપ જ હોય આમ.
છે. વાહો પલરવા માંડ્યો હવે.
નકર આવતી રહે. આ થઈ ગયું રેડી એક ટાયર. ખાલી બોલ ટાઈટ કરી દઈ પછી એ રીતના ઓલી સાઈડનું. તો ચાલો મિત્રો, એવું ફટાફટ કરી નાખો. ને વરસાદ જમાવટ લઈ ગયો છે હવે. ને આજે સવારમાં આપણે ઘરેથી આમ રેલવે સ્ટેશન બાજુ થઈને આવ્યા ને, કેમ કે વાડીએ જવાનું હતું માળિયા થઈને. તો એક ભાઈ આપણને અવાજ કર્યો, એ ભાઈ Masiha Natural Farm વાળા ભાઈ. એટલે વળી આપણે પાછો વળીને જોયું કોણ છે અટાણમાં ભાઈ આપણને કેમ કે Masiha Natural Farm કીધું એટલે આપણને આમ અંદાજો તો આવી જાય કે આપણા સબસ્ક્રાઈબર કોઈ મિત્ર જ હોય. આપણને હું પૂરી રીતે હું નહોતા, આપણા વિડીયા જોતા હતા. પણ એ ભાઈ હતા વેરાવળના, રેલવેમાં નોકરી કરે, ભટ્ટભાઈ હતા.
વેરાવળ.
તો સવારમાં એ ભાઈની મુલાકાત લઈ લીધી આજે. એમાં તમારા વિડીયા જોઈએ એમ કે thank you ભાઈ.
ચાલો મિત્રો, આનું ફટાફટ પેલા ટાઈટ કરી દો, પછી ઓલી સાઈડ આપણે વયા જઈએ. તો મિત્રો, આપણે થઈ ગયું આજના કમ્પ્લીટ. હવે મેન કામ છે ને આપણે એક એકના પાઇપનું હોય, જો વ્યવસ્થિત હોલ પાડેલા હોય ને એટલે તમારે જેટલા ઓલા પોળા કરો ને એટલા એક એક આ હોલ છટકતો જાય. એટલે નક્કર આમાં છે ને આગળ આ પાઇપ લાંબો હોય કે ટૂંકો હોય તો તમારા ટાયર ઉતારવાનું વધારે કરે. પણ એ આમાં બધું કમ્પ્લીટ છે આપણે. એટલે આ એક્સ્ટ્રા પાછી આપણે પટ્ટી મારી દીધી. આ પાઇપ અહીં સુધી જ છે, અંદર અહીં સુધી જ છે પાઇપ અવડો. એટલે આપણે આ એક્સ્ટ્રા આવડિયા પટ્ટી માથે મારી આવડિયા, એટલે હું છે થોડોક સપોર્ટ રહે કે એક બોલ ઉપર પાછો પાઇપ હૈલા કરે તો તમારું બેલેન્સ આખું રહે નહીં. હવે આપણે આ કમ્પ્લીટ થઈ ગયું, ખાલી બોલ ટાઈટ કરવાના છે ને વરસાદ થઈ ગયો છે ચાલુ જોરદાર. હવે આપણે દાણા માંડવીને બિયારણમાં દવા ભેળવવાની છે, ભેળવાઈ જાય. થોડું કોઈનું કામ કરવાનું હતું, પણ એ ટાઈમ મળે તો કરવાનું છે, નકર પછી એમને હાંકી નાખવાની છે આપણે.
ઘરે વહી જવું જોઈએ, નકર નદી આવી જાહે.
આપણું થઈ ગયું કમ્પ્લીટ, ઓકે. મિત્રો, વરસાદે લીધી જમાવટ. હવે જોરદારનું ખેતરોમાં થવા માંડ્યા છે ભેગા પાણી. હવે મેહુલિયો વેરગો બાકી હવે. થોડો થોડો પવનની સાથે છે વરસાદ.